ચૂંટણીની તો હું વિધાનસભાની ચૂંટણી લડ્યો છું, આપણા સાંસદ શ્રી લોકસભાની ચૂંટણી લડ્યા છે, પણ અમારા બેઉની ચૂંટણી બહુ સહેલી છે. કેમ કે ગ્રામ પંચાયતની ચૂંટણી એ ખૂબ જ અઘરી છે. એની આગળ જોઈએ તો અમારી વિધાનસભા લોકસભાની ચૂંટણી એકદમ સહેલી છે, કારણ કે અમારી સામે જો ઉમેદવાર હોય છે તો અમે એના માટે રાગદ્વેષ, દુશ્મની, વિરોધ એ ક્યારેય રાખતા નથી. પરંતુ પંચાયતની ચૂંટણી એવી છે કે જે ગામમાં બે ઉમેદવાર હોય કે પૂરા પાંચે પાંચ વર્ષ કોઈ પણ પક્ષ જીતશે, પણ પાંચ વર્ષ સુધી બંને પક્ષોની દુશ્મની એવી ને એવી અકબંધ ચાલ્યા કરશે. ચૂંટણીમાં શું લેવાનું છે મને ખબર નથી. અમે ગયા છે તો અમને ખબર છે કે ક્યારે સવાર પડે છે ને ક્યારે રાત પડે છે, અમને ખબર નથી. અમારું પરિવાર પણ અમારી રાહ જોયા કરતું હોય છે. પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શું લેવાનું હોય છે કે વર્ષો વર્ષ સુધી દુશ્મની ચાલે છે. આવી દુશ્મની ના થાય એના માટે પરમ પૂજ્ય કોઠારી સ્વામીજીએ ચિંતા વ્યક્ત કરી છે. તો હું કહી દઉં કે હમણાં ગયા જ વર્ષે આપણા પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ, જેમાં ચૂંટણીને કારણે, ઉમેદવારીને કારણે ગામમાં એકબીજા સાથે વેરઝેર, દુશ્મની, વિરોધ ના થાય એટલા માટે મેં જાહેરાત કરી હતી કે જે પંચાયત સમરસ થશે એને હું પહેલા વર્ષે અગિયાર લાખ રૂપિયા, બીજા ચાર વર્ષોમાં પાંચ પાંચ લાખ રૂપિયા, પાંચ વર્ષમાં કુલ એકત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ એ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપીશ. જેના કારણે ત્રણ પંચાયત બામણવસી, નેદ્રા અને તાજપુરા આ સમરસ થઈ એ તમામે આજે તમામે ત્રણ ગામમાં ખૂબ જ શાંતિનું વાતાવરણ છે, એકબીજા સાથે એકતાનું વાતાવરણ છે અને એ પૈકીના અગિયાર લાખ રૂપિયાના કામ આજે પૂર્ણ થઈ ગયા છે અને આવતા વર્ષે બીજા વીસ વીસ લાખ રૂપિયા ત્રણેય પંચાયતને આપી દેવાનો છું. એટલે કોઈના મગજમાં પ્રશ્ન ના રહે કે ધારાસભ્યની ટર્મ તો સત્યાવીસમાં પૂરી થઈ જવાની છે તો પછી અમારી ગ્રાન્ટનું શું થાય, તો એ આવતા વર્ષે હું એ પણ આપી દેવાનો છું. અને આપણા ચાણસદ ગામની ચૂંટણી ગ્રામ પંચાયતની એ આવતા વર્ષે આવવાની છે, તો આપણા માટે પણ એક ચિંતાનો વિષય થઈ ગયો, કારણ કે શાંતિનું ધામ, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું ગામ, આમાં સૌથી પહેલા એકતાની આપણે સૌએ જરૂર છે. તો આપણા ગામ માટે હું જાહેરાત કરું છું કે જો ચાણસદ પંચાયત એ સમરસ થાય તો એકત્રીસ લાખ રૂપિયાના બદલે એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ હું ધારાસભ્ય ગ્રાન્ટમાંથી આપીશ. પરંતુ આપ સૌને વિનંતી છે કે શાંતિનું ધામ છે. આપણે વિશ્વમાં શાંતિની ધામની પ્રેરણા લઈને સૌ કોઈ કામ કરે એવું ઉદાહરણ આપણે આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પૂરું પાડવાનું છે. તો આપ સૌને વિનંતી કે આવતા વર્ષે જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે તો આપ સૌ સમરસ કરશો. મારાથી સમરસ કરવામાં જે પણ યોગદાન મારું જોતું હશે હું આપવા તૈયાર છું, પરંતુ સૌને વિનંતી કે શાંતિના ધામમાં આપણે શાંતિ રાખવી છે. એ સાથે સૌને જય સ્વામિનારાયણ.